અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. મારા મોબાઈલ નંબર છે ચોરાણું બે ચોસઠ ઓગણત્રીસ આઠ ચોરાણું. આ બેનને બીજો દિવસ છે એક્યુપ્રેશર પોઈન્ટનો. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
શીતલબેન.
ગામ?
રાજકોટ.
હવે તમને શું તકલીફ હતી?
મને છેલ્લા દસ વર્ષથી આ કમરનો દુખાવો હતો.
હા, આજે કાલે એક્યુપ્રેશર પોઈન્ટ કર્યા હતા અને આજે આપણે બીજો દિવસ છે, તો આજનો દિવસ તમારે કેવો ગયો?
હમ.
એક જ દિવસ એક્યુપ્રેશર પોઈન્ટ આપ્યા.
મને ઘણો ફેર છે.
હા.
ને આજે અત્યારે એક્યુપ્રેશર પોઈન્ટથી મને ઘણો ફેર પડી ગયો છે, એંસી નેવું ટકા ફેર.
હા, તો આજે દિવસ હમણાં આજનો દિવસ તમારે કેવો ગયો? તમે હમણાં કંઈક કહેતા ઘઉંનું દહીણું કર્યું.
ના, એમ ઘઉં સાફ કર્યા ન તમારે અડધી કલાકે ઘઉં સાફ કરતાં કરતાં ઊભું થવું પડતું. કાલે મારે એક ધારું બેઠી.
ઊભું થવું પડે. એક ધારા ઘઉં સાફ કર્યા, કાંઈ પ્રોબ્લેમ ન થયો.
હા, ના.
અને આજે પાછા પોઈન્ટ કર્યા, તો હવે અત્યારે કેટલા ટકા રાહત છે?
હમ. અત્યારે એંસી નેવું ટકા રાહત.
એંસી નેવું ટકા બે જ દિવસમાં એક્યુપ્રેશર પોઈન્ટથી. તો બીજાને શું કહેવા માગો?
ના, સારું છે કામ, આ કા કરવા જેવું છે એ.
હમ દસ વર્ષથી હેરાન થતા હતા પણ દવા નહોતી લીધી એ સારું કહેવાય. એલોપેથી કાંઈ કરી નથી એ સારું કહેવાય, એમ સહન કર્યું એટલે બીજું કાંઈ પ્રોબ્લેમ નથી. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.